બચાવ તાલુકાના બગડી ગ્રામજનો મીઠાની ઓવરલોડ ગાડીના કારણે ત્રણ દિવસથી રસ્તા રોકો આંદોલન કરી રહેલા છે પરંતુ અધિકારીઓને પેટનું પાણી હલતું નથી સ્ટોરી રિપોર્ટ બાય મહાવીરસિંહ રાણા બચાવ ત્યાં અમારે બહુ તકલીફ પડે છે ને ગાડી પટ્ટાટન ભરે છે અને અમારે રોડ નીચેથી જાવો પડે છે અને હે અમારા ગામમાં પછી રમવા ના થાય ને આ બચાવમાં જાવ તો તફડી પડે છે કે વાહન નથી આવતું મારું નામ કાનાભાઈ ખેંગાર ચાવડા ગામ બંડડી તાલુકો બચાવ કચ્છ અમારે શું છે સાહેબ આ ગાડીનો બહુ ત્રાસ છે ઓવરલોડ ગાડીઓ હાલે છે બરાબર છે અને નાના નાના બચ્ચાઓને અમારા ઢોર ઢાંખરને અહીંયા બે કિલોમીટર હાલીને કાયમ જવું પડે છે તો અમારું કોઈ સાંભળતું નથી તંત્ર આ વસ્તુમાં ધ્યાન દોરતું નથી તો અમારે હવે શું કરવું મીઠા ભરેલું ગાડીઓથી શું નુકસાન થાય મીઠા ભરેલ એટલે ગાડી સાહેબ પાંત્રીસ ચાલીસ કિલોમીટર હોય એની રેન્જ એના ઉપર સિતેર સિતેર ટન ભરે છે અને કાયમને માટે અહીંયા ટાયર તૂટે ગાડીઓ પલટી મારી જાય તો આ જાનનો ખતરો ગામડે ને એમ નુકસાન થાય અમે અહીંયા રજૂઆત કરી ભચાઉ પોલીસ સ્ટેશનમાં એ કોઈ વાત નહીં એ લોકો કાંઈ ધ્યાન દોરતા નથી સાહેબ

અને બધા મિલેલા છે આની અંદર આખો તાલુકો કે જિલ્લો કયો અમને જેવું લાગે છે આ બધી મિલી ભગત છે તો જ આ બધું હાલે ઓવરલોડ આટલા બધા ગાડા હાલે કોઈ આરતી આવની તપાસ કરતો નથી અભ્યાર જમીન કરવામાં આવ્યું છે પાંચ પાંચ તો પાંચ દસ એકર એના ખાતામાં હોય જમીન એના બાકી સો એકર જમીન એ લોકો મીઠો ઉત્પાદન કરે છે હજારો એકર માં એ લોકો આ પાણી પાઈ નું ઉદ્યોગ કરે છે અને રૂપિયા કમાય છે કનેક્શન મોટે ત્યાં ત્યાં જ જ આપે અને આપે પૈસા એ લોકો આપી શકે અમારે અમારા નાના માણસો શું પૈસા આપી શકે અમારે લાઈટ ની તકલીફ છે અમારે પાણી ની તકલીફ છે બધી તકલીફ છે મોટે પાય તો ગાડા ની તકલીફ છે આ નાના નાના બચ્ચા આટલા આટલા બચ્ચાઓને સર્જાવવું હોય અને એના વાલીઓને એની આંગળી પકડીને કે બે કિલોમીટર કાયમ મૂકવા જવું પડશે અમારે ધંધો કરવો કે છોડીને મૂકવા જાવ શું કરવું